નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તારીખ છે આજે દસ નવેમ્બર બે હજાર પચીસ, વાર છે સોમવારના. આજે આ સિઝનની ગોંડલ માર્કેટ યાર્ડમાં લાલ મરચાંની પહેલી હરાજી થઈ રહી છે. આજે પહેલી આવક આ નોંધાણી આપ જોઈ શકો છો. થોડીક વારમાં હરાજીનું કામકાજ શરૂ થશે, તો આપણે ચાલો જોઈએ કે આજે લાલ મરચાંમાં શું બજાર ભાવ છે.
ત્રણ હજાર ત્રણ હજાર કોઈની ઈચ્છા ભાઈ? આ ત્રણ હજાર, ત્રણ હજાર પચાસ, ત્રણ હજાર એક લખજો ભાઈ. પાર પાર ત્રણ હજાર એક માં બે હજાર હાલ ભાઈ, બે હજાર.
તને પાડો તો આવડે ને.
હા, ઓલો હોળસો નો હજાર જય ભાઈ. બે હજાર માં પચાસ, બે પચાસ, એકવીસો પચાસ, બાવીસો પચાસ, ત્રેવીસો, ત્રેવીસો પેલા બાવીસ એક. હા, જોઈ લે, ત્રેવીસો. હા, બાવીસ, બાવીસ એકાવન માં બિલનાથ, બિલનાથ. હા, આઠસો, આઠસો પચાસ, નવસો, નવસો ભાઈઓ, પચાસ, પચાસ, નવસો પચાસ, હજાર, પચાસ, હજાર પચાસ, અગિયારસો. હા,
ઉપર જો સારું હે, નીચે ખેંચ લગન આવું ને આવું છે.
અહીં જે ડો તરવાનો છે. પચાસ, બારસો, બારસો પચાસ, બારસો એક માં લખજે, બારસો એક માં પાર.
બારસો ને એક રૂપિયા મિત્રો આ મરચાંના.
મોબાઈલમાં નાખ દીજે ગ્રુપમાં.
ચાલો, સુપર માલ છે.
ચોત્રીસો પચાસ, ચોત્રીસો પચાસ, પાંત્રીસો,
હાલ મારી રાખું ને.
પાંત્રીસો,
હાલો
પાંત્રીસો પચાસ, છત્રીસો પચાસ,
હાલો હાલો,
છત્રીસો ને એકાવન રૂપિયા ભાઈ. બીજી ફટકાર છત્રીસો એકાવન.
છત્રીસ એકાવન.
છત્રીસો ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાંના બજાર ભાવ છે, છત્રીસો ને એકાવન રૂપિયા.
મરચા કેટલા આવ્યા? હું આવ્યું આયા જોઈ લે. પાંચસો કામ ન કરવા દે ને બીજી ભરવાઈ જાય. પાંચસો, પાંચસો. હાલે ભાઈ નમેશ, પાંચસો જય ભાઈ તારા પાંચસો રૂપિયામાં. આ પાંચસો પચાસ, છસો. હું ગોતું કાકા, બોલ તો ના હોય. છસો ત્રણ વાર થઈ જાય પછી હું કરી લેવાનું? છસો પચાસ, સાતસો. હાલો બાપા.
એ બોલો બોલો, એટલે ખેડૂતને કઈક મળે.
હા સાતસો. હા, વ્યવહાર જોઈ લ્યો. સાતસો, છસો એકાવન રૂપિયા લખ દેવાય. છસો એકાવન શ્રી અગ્રી. ચાર ભરી ત્રણ હજાર.
હાલો, હારું હે. હાલો, ચાર ભરી.
ત્રણ હજાર માં જય ભાઈ, ત્રણ હજાર માં.
હાલો કલ્પેશભાઈ.
હા રમેશ.
આ ત્રણ હજાર રૂપિયામાં જગદંબા.
ત્રણ હજાર રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ છે, ત્રણ હજાર રૂપિયા.
પચાસ મામા, અગિયારસો પચાસ, બારસો, બારસો પચાસ, બારસો પચાસ, તેરસો, તેરસો પચાસ, તેરસો ને એક રૂપિયામાં પાર.
બોટાદ, બોટાદ.
પાંચસો.
કેટલી?